આજરોજ જે હિન્દુ સેના જેતપુર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જેતપુર શહેર તથા જેતપુર ગ્રામ્ય મામલતદાર સાહેબ, જેતપુર શહેરમાં ચીફ ઓફિસર સાહેબ, બધાને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આગામી સમયમાં જૈનોનો પવિત્ર તહેવાર પર્યુષણ અને હિન્દુઓનો પવિત્ર તહેવાર શ્રાવણ માસ ચાલુ થતું હોય તો એ દરમિયાન મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારની અંદર જાહેરનામું બહાર પાડી જે નોનવેજની લારીઓ છે, હોટલો છે, દુકાનો છે એ બંધ રાખવી તથા કતલખાનાઓ બંધ રાખવા. જો એ લોકો જાહેરનામું બહાર પાડી શકતા હોય તો નગરપાલિકા વિસ્તારની અંદર ચીફ ઓફિસરે જાહેરનામું બહાર પાડી અને ઈંડા આમલેટની જે લારીઓ છે, હોટલો છે અને કતલખાનાઓ છે બંધ રાખવા જોઈએ. અને જેતપુર શહેરની અંદર અને જેતપુર આસપાસ ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે બિલાડીના ટોપની માફક જે ફૂટી નીકળ્યા છે, શેરી ગલી એક પણ વિસ્તાર બાકી નથી કે જ્યાં નોનવેજની લારીઓ, કતલખાનાઓ ન હોય. લોકો ત્રાહિમામ છે પણ પ્રશાસન શાસન કોઈ ધ્યાનમાં લેતું નથી. તો અમારી એવી લાગણી છે કે તાત્કાલિક આની ઉપર એક્શન લઈ બંધ કરાવવા જોઈએ અને એની કડક કાર્યવાહી કરવી જોઈએ.
આજરોજ હિન્દુ સેના જેતપુર તરફથી આવેદનપત્ર મામલતદાર ગ્રામ્ય અને મામલતદાર સિટીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. આગામી શ્રાવણ મહિનો આવે છે, જૈનોનો તહેવાર આવે છે, ત્યારે જેતપુરમાં બિલાડીના ટોપની જેમ જ્યાં ને ત્યાં દરેક શેરી ગલીએ ઈંડાની લારીઓ, મટન, મચ્છી વગેરેનું જે ખુલ્લેઆમ અને બિન અધિકૃત રીતેનું વેચાણ જે ચાલુ છે એની સામે તંત્ર લાલ આંખ કરે અને એ બધું બંધ કરાવે અને હિન્દુની લાગણીને ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરે. ઘણી જગ્યાએ એવું પણ જોવામાં આવેલ છે કે મંદિરની આસપાસ મંદિરના 10 કદમ આગળ જ માંસ મટન અને વગેરે વસ્તુઓ વેચાતી હોય છે, કતલખાના ચાલુ હોય છે, ત્યારે હિન્દુઓની લાગણી દુભાતી હોય છે. આજે અવારનવાર તંત્રને અનેકો સંસ્થાઓ દ્વારા આવેદનપત્રો આપેલા હોય, ક્યારેક કોઈએ કાર્યવાહી કરેલી હોય તો પણ બીજે દિવસે કોઈ પણ તંત્રના વ્યક્તિઓની મીઠી નજર નીચે એ સીલ કરેલા જે મથકો હોય એને પણ ખોલીને બીજે દિવસે ત્યાં કામગીરી ચાલુ કરી દેવામાં આવે છે. તો આવી મીઠી નજરથી કામ કરાવનારા તત્વોની સામે પણ કાર્યવાહી થાય અને જે હિન્દુઓની લાગણી છે એને સંતોષવી તંત્રની જવાબદારી છે. હિન્દુ ધર્મ, સનાતન ધર્મ હંમેશા દરેકની ધર્મને માન અને સન્માન આપીને જીવે છે, ત્યારે એની પણ એવી લાગણી અને માગણી હોય છે કે પોતાના ધર્મની લાગણી કોઈ દુભાવે નહીં. તો આ બાબતે આજે બંને જગ્યાએ અમે આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલી છે.